માધવપુર બીચ પર બાઇક ચલાવતા યુવાન પર અન્ય બાઇક ચાલકે હુમલો કરી દીધો હતો, જેમાં યુવાન ઘાયલ થતા સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. માધવપુર ગામે રહેતા યોગેશ મેઘનાથી નામના યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ઇજાગ્રસ્ત હાલતમાં લાવવામાં આવ્યો છે, જ્યાં તેણે મીડિયાને એવું જણાવ્યું છે કે પોતે બીચ પર સ્પોર્ટ્સ બાઇક ચલાવવાનો વ્યવસાય કરે છે, જ્યારે કરણ દીપકભાઈ નામનો શખ્સ પણ સ્પોર્ટ્સ બાઇક ચલાવવાનો વ્યવસાય કરે છે. ગઈકાલે બીચ પર કરણે તેની સાથે બોલાચાલી કરી હુમલો કર્યો હતો, આથી તેને સારવારમાં લવાયો છે. પોલીસે તેના નિવેદનના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.
યોગેશભાઈ નામ છે મારું, માધુપુરમાં રહું.
શું બન્યું હતું?
ગાડીના હિસાબે ખાલી ઝઘડો થયો હતો.
કોની સાથે?
કરણભાઈ હારે ઝઘડો થયો.
કોણ છે એનું આખું નામ?
કરણ દીપકભાઈ.
એ ક્યાં રહે?
માધુપુર જ રહે, પાડોશીમાં પડખે જ રહે, પડખે જ રહે.
એ સાચી વાત. કારણ શું માથાકૂટ?
ગાડીમાં જ થઈ હતી, માતા ગાડ બોલી હતી મા બેના
સાંજે ગાડી બાબતમાં માથાકૂટ થઈ?
દરિયાકાંઠે સ્કૂટર હાલે ને એ.
એટલે ઓલા બાઈક હલાવો તો ત્યાં રેતી વાળા.
હા ભાઈ.
એમાં શું માથાકૂટ થઈ?
મા બેન અમે ગાળ બોલી હતી, એમાં માથાકૂટ થઈ ગઈ.
માર્યું શું બન્યું?
લાકડીમાંથી ઘા કરી હતી પાછળ.
લાકડી.
ગાડીમાં લાકડી રાખે હાંજે
કેટલા લોકો હતા મારવામાં?
એક જ હતો એ.
બે મોટરસાઇકલમાં લાકડી રાખે.
નામ તો બોલો.
ગાડીમાં બધી વસ્તુ રાખતો હોય, લાકડી બાકડી બધી બધી ગમીને દબાવતો હોય.
શેની ગાડી રાખો?
દરિયાકાંઠે આવે ને, બુલેટ આવે ને એ.
દરિયા કાંઠે આપે.